જે હાસુ હોય દીપા કાકા કેવું પડે. હે મારી માં જોગણી, મારી માં લાલભાઈ, ફૂલભાઈ, અમરભાઈ, કેહરભાઈ, ઉદળના ઝાપેથી એ કલોલની જગ્યા માથે રથડો લઈને અહીંયા મંડાણ માંડી જશે. મારી માં જસુની ગરીબી આવીને ઊભી રહી, પણ ગરીબી આવી તો દેવીએ વાત કરી કે હે મારી જસુ, તારું તો દુઃખ ભાંગું, પણ જગતમાં કોઈ દુખી આવે ને મને ટપોરો તો મારે. એ કલોલની જગ્યા માથે એક દી હું જોગણી જગતના દુઃખ નો ભાંગી નાખું ને તેથી તો જગતમાં મારા નામનો સાડીઓ બાંધે જા, સાડીઓ બાંધે જા, સાડીઓ બાંધે જા. મારી દુખિયાની દેવી હા, એ માં, એ માં, હે મારી દુખિયાની દેવી.
ફૂલડા જેવી માંડ્યું મંડાણ ખોટું નહીં કરવું, પણ એક ભાઈ ડોશી છે, ડોશી લાગુ બેન નામ છે, રાપુખિયા કુળની દીકરી છે, રખડતી છે, તો માને કહેવા ઊભી રહી છે. સાચું માનો કે ખોટું માનો, પણ એટલી વાત મારી પૂરી કરી આલજો ને. જેટલા ભેગા બંધાણ છો ને, હજી ચાર ભેગા કરી આલતા તો કે હું જોગણી બોલું છું.
મારી કાળી વેલના પુપવાની દેવી રે, અરે કોઈ મારી કાળી વેલ માથે દુઃખની ઘડી આવે, દુઃખની વેળા આવે.
પાડું તો જાઓ, ના તો મારા નામનો સાડીઓ બાંધો.
મારી હા મારી નાતની દીકરીઓ કોઈ રોતી આવે, હા મળે કોઈ મારી નાતની દીકરીઓ જગતમાં મેણા ખાતી હોય તારી પાસે રોતી આવે.
કોઈ મારી વાત સાંભળવા વાળી વાત હોય તો એ વાત સાંભળી લેજો. કોઈ મેણા ભાગતી પાછી પાડું તો મારા નામના
ખાલી.
પણ જગતમાં એ દુખે ભાંગે ને મેણાએ ભાંગે, પણ દુબળી મારી નાચ જોઈને કોઈ અણખો કરે, તેથી મારી માં જોગણીને ટપોરો મારે. આય મારી કલોલના માંડ્યા મંડાણની દેવી, કોઈ મારી કાળીવેલ દુબળી જોઈને કોઈ અણખો કરે. એ માં, એ માં, એ માં, મારી અણખાની હિસાબની લેનારી. જહો. હા માડી હા, હા માડી હા. એ માં, એ માં, માડી જાગો જાગો તો તમે જુગ વહે, તો તમે જુગ વહે, તો તમે જુગ વહે. મારી માં ચાર બયું તમે જાગો તો જુગ વહે. ધન સધન માડી, હે મારી કાળી વેલનો ટોયાપણું કહેવાય બાપ. ધન છે જાજા જહના તને છે.